હેલો મિત્રો, તો કેમ છો? આજે બાપુ ફરીવાર તમારી ફૂલ ડિમાન્ડ ઉપર એફઝેડ લઈને આવી ગયું છું, વર્ઝન થ્રી, ફૂલ ડિમાન્ડ વાળી ગાડી. મિત્રો, હું તમને ઘણી વાર કહેતો હોઉં છું કે જનતા ઓટોમાં આવી જાઓ, બેસ્ટ ડીલ અને બેસ્ટ ગાડી મળી જશે મારી પાસે. ઇન્સ્ટામાં રીલ સ્ક્રોલ કરતા હશે તો ઘણા એવા ડીલર હશે કે જેવું કહેતા કે લઈ જાઓ ગાડી, બહુ સારી છે, સસ્તી છે. પણ પછી કેવું થાય ખબર છે તમને? જો કંઈક બતાવું, જો પછી બાપુ છે ને આવું થાય, જ્યાં હોય ને પડી નહીં જાય, નકર ભટકી જાય, પછી કહેતા નહીં કોઈ બાપ જવાબ નથી દેતું. એટલે જ કહું છું, જનતા ઓટોમાં આવી જાઓ, તમારો ભાઈ બેઠો જ છે. તો મિત્રો, ફરી વાર લઈને આવી ગયું છું એફઝેડ એસ વર્ઝન થ્રી, બે હજાર એકવીસ નો સાતમો મહિનો, સુપર કન્ડિશનમાં ગાડી છે ને એ ટુ ઝેડ વસ્તુ કમ્પ્લીટ છે મિત્રો. નવી એક લાખ સાઠ થી પાસઠ હજાર રૂપિયાની થાય છે, ખાલી ને ખાલી પંચાણું હજાર રૂપિયામાં આપી દઈશ ગાડી મિત્રો તમને. અને જનતા ઓટોમાંથી ગાડી લઈને જાવ ને એટલે ઘરવાળી શું કઈ ખબર છે?
कहाँ चले मिस?
सितारों में।
તો લઈ જાઓ તમે પણ તમારી ઘરવાળી અને ગર્લફ્રેન્ડને ચાંદ સિતારા ઉપર, પણ એના માટે તમારે મિની રોકેટની જરૂર પડશે મિત્રો. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના. અને જો તમે ઉનામાં રહેતા હોય તો લોન પણ કરાવી દઈશ, ક્યાંય અટકવા નહીં દે. તમારો ભાઈ બેઠો જ છે, જનતા ઓટો ઉના.